ભાદરવી મહાકુંભ બે હજાર ચોવીસને લઈને તંત્ર દ્વારા મીટિંગોનો દોર શરૂ થયો હતો. અંબા યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત ટુરિઝમ બોર્ડના સચિવ પહોંચ્યા હતા અને કલેક્ટર, એસપી, અંબાજી મંદિરના વહીવટદાર સહિત મંદિર પરિસરની મુલાકાત લીધી હતી. શક્તિ કોરિડોરના કામને લઈને પણ મંદિરના ચાચર ચોકમાં નકશો જોઈ વિકાસના કામોની પણ સમીક્ષા કરવામાં આવી હતી. યાત્રાધામ જલ્દીથી જલ્દી કઈ રીતે સુંદર અને સારું બને તેને લઈને પણ માર્ગદર્શન લેવાયું હતું. બારથી અઢાર સપ્ટેમ્બર ભાદરવી મહાકુંભ સાત દિવસ અંબાજી ખાતે યોજાશે. ગુજરાત ટુરિઝમ બોર્ડના સચિવે અંબાજી મંદિરના દર્શન પણ કર્યા હતા.
અંબાજી પ્રાંગણમાં આજે અહીંયા આવનાર સમયમાં જે મેળો થવાનો છે અને જે વિકાસની કામો અહીંયા ચાલુ રહ્યા છે અને આવનાર સમયમાં થવાનું છે, તેના માટે આજે મંદિરના જે ટ્રસ્ટ છે એમના અધિકારીઓ સાથે, જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપીશ્રી સાથે આખી વ્યવસ્થા કઈ રીતે વધુમાં વધુ લોકોપયોગી અને લોકોની સુવિધાઓનું ધ્યાન રાખી શકાય એ હેતુથી આજે મારો અહીંયાનો પ્રવાસ છે અને એ હેતુ આપણે જાળવી રાખશું એ માટેની મિટિંગ પણ રાખી છે. Thank you.
સાહેબ, આજે દર્શન કરી કેવી અનુભૂતિ કરી છે આપે?
દિવ્ય અનુભૂતિ છે.